જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને છે ને હાલો, બપોરનો સમય થઈ ગયો છે તો ફટાફટ કિચનમાં જઈએ ને જમવાનું બનાવી નાખીએ.
હેલો ગાઈસ, કેમ છો બધાય? સ્વાગત છે મારા નવા મમ્મીના વિડીયોમાં. તો છે ને નવા મમ્મીના નહીં એટલે નવા વિડીયોમાં એમ. તો છે ને એમ આજે અમારે બપોર થઈ ગઈ છે ને બે વાગ્યા. મમ્મી બનાવે છે ઢોસા ને દાળ ભાત ને બધું બનાવ્યું છે, પણ ખાવા ટાણે જો હું તૈયાર કરતી હતી ને ત્યારે મને યાદ આવી ગયું કે છે ને એ છાશ નથી. તો ઓલા ખદડાને એટલે મારા ભાઈ ઓલા ખદડાને એટલે મારા ભાઈને મેં મારો વાલો વાલો ભાઈ છે ને એને મેં મોકલો છે સાઈઝ લેવા. હવે જોઈએ હમણાં સાઈઝ લઈને આવે. મેં મંગાવી હોળ વાળી, મને શું કે ખબર કે તો દાળ ભાતમાં નાખીને ખાવી છે ને એ તું દહ વાળી લાવી. મેં દહ વાળી નહીં લાવતો, હોળ વાળી લાવજે ને હું ખાય નહીં. તો હવે જોઈએ આપણે ઈ કઈ લઈને આવે છે. સાઈઝ લઈને આવી ગયો, જોઈએ કઈ લાવ્યો છે. ટેન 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 ટુ બતાઈને
તમારે ડિલીટ મારવાનું થાય.
જો આપણી હોળ વાળી સાઈઝ આવી ગઈ. મને છે ને આ બહુ ભરી હશે, પણ મને શરદી ઉધરસ થઈ ગઈ છે ને એ તો મને છે ને કોઈ ખાવા નથી દેતું એવું છે. મારી યાર અન્યાય થાય છે બહુ. તો જો ભાત બની ગયા છે, અહીંયા દાળ બની ગઈ છે, અહીંયા ઉત
અહીંયા ના ના મસ્તીનો આપણે ઢોસો બને છે, તો હાલો બધા ઢોસા ખાવા. આજે બીજી વાર ઢોસા.
એમાં શું છે ખબર, દાળ ભાત બનાવે ને એ તમારા મમ્મીને પેટ ન ભરાય એટલે ઢોસા બનાવી નાખે, હારો ઉદા પણ બનાવી નાખે એવું છે. તો સારું હાલો બધા ખાવા ટાણે મળી ગયા પછી.
તો હાલો જો ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ અને તમે પણ બધા હાલો જમવા, બપોરા કરવા.
હા હાય હાલો હાલો કલેજા હાલો, કાંઈ બાકી ન રહેવું હોય, ખાઈ લેવા. તો જવા મમ્મી મસ્તીના દાળ ને ભાત ને હાય હાય છાશ ને આમ ઢોસા તેને જ બનાવ્યા છે, બે એના ને એક મારો. તો હાલો બધાય ખાવા.
હમ
તો આ હા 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 દાળ જોઈને એમ જો મોઢામાં તમને પાણી આવી ગયું છે ને, એટલી બધી ખાસ નથી હોતી, એટલે જ હું છાશ નાખીને ખાઉં છું.
હા, આગળ ચાર મોઢે ખાઈ જાય, કોઈ વાહે ઉધવાઈ નહીં દે.
છાશ નથી, મારે બે જ મોટા હે.
હમ
જુઓ આ જ છોકરો હતો ને હમણાં હંતાડતો હતો, એ આ જ હતો. જો કેટલું ક્યુટ મોઢું છે ને હંતાડતો હતો.
જો હાલો આપણે છે ને દાળ ગાળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
આમ જો ને એ અમારો કલેજો છે ને એ જો દાળ ગાળીને ખાય છે. તમારે અહીંયા કોઈ આવી રીતે દાળ ગાળીને ખાતું હોય તો મને કમેન્ટ કરી દેજો.
શા ગાળવાની ગવણીમાં દાળ કોણ ગાળે?
મમ્મી હા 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 ને આમ જો ખાંડ દળેલી લીધી છો, દાળ ભાતમાં ખાંડ નાખીને ખાહે.
હા, તો સારું જ લોકો આપણે દૂધ નાખીને ખાય.
ઓ હારું, હાલો હવે મસ્તનું અમે જમી લઈએ ને પછી મળીએ કા.
હા, હાલો તો છે ને જો મસ્તીને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને અત્યારે આપણે છે ને શાક માર્કેટ જવું છે, તો શાક બકાલું કંઈક લેતા આવીએ અને કરિયાણું થોડુંક લાવવાનું છે, તો એ બધું લખાવતા આવીએ. તો કરિયાણાની દુકાન બધું લખાઈ દઈએ ને તો એ સાંજે નવરા થાય ને ત્યારે મૂકી જાય. તો સારું, હાલો જઈ માર્કેટમાં. આટલો રોડ મસ્તીનો બની ગયો ને ચાલુ થઈ ગયો ને અહીંયા જો હજી મારું રોડનું કામ ચાલુ છે, કોઈ ખીજાય નહીં તો સારું, કારણ કે આમ ફરીને જવું કરતા છે ને મેં કીધું અહીંથી વયા જઈ. તો જો તાજો રોડ બને છે ને એમાં આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. કોઈ આપને ભાળે ને કોઈ કંઈ રોકે ને એને પહેલાં નીકળી જાય, કારણ કે આ છે ને સ્પેશિયલ મેં કે હાલીને જાય, બાને થોડુંક હલાઈ જાય, કસરત થઈ જાય એમ. નકર તો આખો દિવસ તો ઘરે કામ ખાલી રાંધવાનું હોય અને બેન આખા ઘરનું કામ કરી નાખે ને આપણે પોતા હોય, એવું બધું છે. સારું, હાલો, જય માતાજી.
તો ચાલો આપણે પહોંચી ગયા છીએ માર્કેટે અને મમ્મી છે ને એ ટમેટા લેવા મળ્યા છે. તો તમારે ટમેટા લેવા હોય ને તો અહીંયા પધારી શકો છો. હવે ક્યાં આવવાનું છે ને એ હું તમને કહું, અહીંયા આવવાનું છે, સમજાઈ ગયું? હવે લેવા આવી ગયા છે બટેકા, ને બટેકા પણ અહીંયા જ લેવા આવવાના છે અહીંયા. અને હવે અમારે પછી જવાનું છે કરિયાણાની દુકાને. તો ચાલો કરિયાણાની દુકાન આવી ગયા છે, દૂધ ને એવું લઈ લે ને કરિયાણું લખાવાનું છે ને એ લખાઈ લઈએ, પછી જવું પાછા ઘરે. મસ્તીનું બધું વસ્તુ લઈને વીએવા છીએ ઘરે કા મમ્મી?
હા, જો ઘરે આવી ગયા, બટેટા લીધા માર્કેટમાંથી ને ટમેટા લીધા. અને આ આપણી જો તૈયાર થવાનો સામાન તો જોઈ પેલા તો ફેર લવલી પાઉચ લઈ લીધા છે, શેમ્પુ લઈ લીધા, એસિડ ને બોટલ ને દૂધ ને ભાગ ને બધું લેતા આવ્યા. અને આરે છે ને જો અરડા પૂરી ભાંગી ગઈ છે, બે ત્રણ પૂરીનો રગડો થઈ ગયો. તો પૂરીનું પેકેટ લેતા આવ્યા છે ને બટાટા બાફેલા પડ્યા છે, તો આગળ મસ્તીનો રગડો કરી નાખશું અને હવે નાસ્તામાં પાણીપુરી ખાઈ લેશું.
તો
તો હાલો આજ પાણીપુરીનો નાસ્તો કરવા. રગડો આપણો તૈયાર થઈ ગયો છે, જોતા જ મોઢામાં પાણી આવે એવો. જો કેવો સરસ બનાવી નાખ્યો છે ને જો ડુંગળી કેવી સરસ સુધારી સુધારી લીધી છે ને આ આપણું મસ્તીનું પાણી આજ ઘરે બનાવી નાખ્યું છે હેલમાં. અને જો આ પૂરીનું પેકેટ લઈ લીધું છે ને આ પૂરી ફોડવાની છે, આવી રીતે પૂરી ફોડીને ભરીને આગળ નાસ્તો કરવા બેસી જાઉં. તમને તેમ થતું હશે ને આ લોકો બહુ પાણીપુરી ખાય એમ,
પણ વાલી જેટલી છે.
વાલી જેટલી છે તો આ દહીં લાવતા તો ભૂલાઈ ગયું છે, દહીં નાખીને ખાવાની કંઈક મજા અલગ આવે.
તો જો બધી નહીં પૂરતા હાથે ભરતા જાઓ ને ખાતા જાઓ, એકાદી ભરીને બતાવો.
સારું હાલો એમ કર્યું તો.
તો જો આવી રીતે છે ને હે અમારે રગડો ભરવાનો હોય.
અને આવી રીતે જેને કાંદા ભાવે નાખતા જાય ને એમ જો.
હાલો.
તો સારું, હાલો હવે અમે નાસ્તો એન્જોય કરીએ, તમે વિડીયો એન્જોય કરજો. તો હવે વિડીયો બહુ લાંબો નથી કરવો, આપણે અહીંયા એન્ડ આપી દઈએ. તો બસ હવે બધાને જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય. એને ખુશ રાખે ને અત્યાર માટે બધાને ગુડ નાઇટ. કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ મારા વાલા. ચલો બાય. એને ખુશ રાખે ને અત્યાર માટે બધાને ગુડ નાઇટ. કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ મારા વાલા. ચલો બાય.